ૐ ગણેશ, હરિઓમ. તો જે રીતે મેં ગયા એક બે વિષયમાં જ્યારે શિવલિંગને ઘી અભિષેકવાળો જે વિડીયો બનાવ્યો હતો, તમને ટૂંકમાં કહું તો એમાં મેં તમને અંતે કહ્યું હતું કે શિવલિંગને જો આપણે સ્વચ્છ કરવું હોય કે શિવલિંગને આપણે સાફ કરવા હોય, સાફ શબ્દ એટલે વાપરું છું કે જેથી બધા સરળતાથી સમજી શકે, ભગવાનને આપણે સરસ એકદમ ફાઇન કરવા હોય, બધું ચીકણાઈને ચીકણાપણું બધું દૂર કરવું હોય, કેમ કે ભગવાન શિવજી ઉપર પછી આપણે ઘીનો અભિષેક કરીએ તો ભગવાન ચીકણા થાય, કે પછી દહીં દૂધ ગમે તે ચડાવીએ. અને ઘણીવાર તમે જોજો આ બધું કે આપણે બધું ચડાવતા તો હોઈએ છીએ, પણ એની પાછળ અમુક નીતિ નિયમ પણ આપણે પાલન નથી કરતા અને તો પણ દુઃખી થઈએ છીએ. કારણ કે ઘણાને એવું હોય કે બસ આ ચડાવવાથી પુણ્ય મળે છે, ચડાવી દો, પછી ભલે ને શિવજીની આજુબાજુ કે શિવલિંગની ઉપર પછી કીડીઓ આવે, મંકોડા આવે કે પછી બધું સ્મેલ આવે, પણ એવું નથી. એને પ્રોપર રીતે ચડાવીએ, પ્રોપર રીતે ભગવાનને શુદ્ધ જળથી સ્નાન કરાવીએ, શાસ્ત્રોના પ્રમાણે દ્રવ્ય પ્રાપ્ત થાય તો એ પ્રકારે ભગવાનને સરસ સ્વચ્છ કરીએ, પછી ચંદન ભસ્મ બધું ચડાવીએ ને કદાચ એ રીતે ના થાય તો કમસે કમ આપણે જો ભગવાનની ઉપર ઘી ચડાવ્યું છે તો પછી આપણી જ ફરજ છે કે શિવજીને સરસ રીતે સુંદર રીતે સ્વચ્છ કરવા, સાફ કરવા, ચોખા નેપકિનથી લૂછવા, પછી ભગવાનને ચંદન ભસ્મ કંકુનું તિલક આદિ કરવું, એ ફરજ પણ આપણી જ છે. એવું નથી કે ઘી ચડાવીને પછી ગતા રહે પછી એ પૂજારી એમની જાતે સાફ કરશે, આ યોગ્ય કહેવાય નહીં, આ બધું દોષપાત્ર છે. તો એ જ વિષય પર આપણે આજે સત્સંગ કરીશું કે શિવલિંગને સાફ કરવું હોય, સ્વચ્છ કરવું હોય તો કેવી રીતે કરાય, શાસ્ત્રોનું આના વિશે શું કથન છે, આજે આપણે સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. ઘૃતાભ્યંગે લખ્યું છે કે ઘૃતાભ્યંગે એટલે ઘૃત અભ્યંગે ઘૃત સ્નાને યત્નાલિંગમ વિરુક્ષયેદ યવ ગોધૂમ જૈશ્ચૂર્ણૈઃ તોષયેદ ગંધયોજિતૈઃ. હવે શું કહ્યું છે? ખાસ કરીને ચીકણા પદાર્થથી જો ભગવાનનો અભિષેક થાય, જેમ કે ઘી, અહીંયા ઘી કહ્યું છે કે જો તમે આ રીતે અભિષેક કરો અને ભગવાન શિવનું લિંગ ચીકણું થઈ જાય કે શિવજી ચીકણા થઈ જાય તો કેવી રીતે એમને સ્વચ્છ કરવા? તો જવ હોય એ જવનો લોટ અથવા ઘઉંનો લોટ અથવા તો એ જવ અને ઘઉંના લોટમાં સુગંધિત અત્તર કે એવું થોડું મિશ્ર કરવાનું અને એ જે છે એ આખા શિવલિંગ ઉપર લગાવવાનું. અને પછી આગળ પાછું પ્રમાણ સાથે જ ભગવાન કહે છે કે સુખાશને અંબસાચાપી સ્નાપયેત તદ અનંતરમ. શું કહે છે પાછા કે થોડું સામાન્ય ગરમ પાણી લેવાનું, પહેલા ઘઉં એનો લોટ, જવ એનો લોટ, એની અંદર સુગંધિત દ્રવ્ય જો કંઈ અત્તર કે એવું મૂકવું હોય તો, નહીં તો ખાલી બે લોટ લઈ લેશો તોય ચાલે, ને બેમાંથી એક લોટ મળશે તોય ચાલશે. એનાથી પહેલાં બધો લોટ ભગવાન ઉપર લગાવી દો. પછી કહ્યું છે કે થોડું ગરમ, ઉષ્ણ, બહુ ગરમ નહીં બહુ ઠંડુ નહીં, એવું સામાન્ય ગરમ પાણી લઈ ચડાવી દો, ભગવાનને સરસ સાફ કરી નાખો. પછી આગળ શું કહે છે કે આ રીતે ધીમે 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 ભગવાનને સ્નાન કરાવો.
અને પાછું સ્નાન કરાવવા માટે શું કહ્યું છે કે જે લોટ આપણે લગાવ્યો છે તો પાછું તમારે અંદર એડ કરવું હોય કે શેનાથી સાફ કરશો, તો એવું કહે છે કે બિલપત્ર લેવાનું, બિલ્વપત્રમ લેવાનું અને એ બિલ્વીપત્રથી શિવલિંગ ઉપર આ રીતે આમ જે લોટ હોય ને એનાથી આમ સાફ કરો ને એક બાજુ પાણી ચડાવો એટલે આખું લિંગ સાફ થઈ જશે. અથવા બિલ્વપત્ર ના હોય તો આપણે આપણા હાથથી પણ સરસ સ્ક્રેચીસ કે એવું ના પડે કે ભગવાનને કંઈ ટૂંકમાં શિવલિંગ તમારું ખંડિત ના થાય એ રીતે સ્નાન કરાવવાનું. અને એ સ્નાન કરાવી દો એના પછી સ્વચ્છ કપડાથી સાફ કરીને ભગવાનને સરસ મજાનું ત્રિપુંડ કરો, ચંદન લગાવો, ભસ્મ લગાવો, કંકુ લગાવો, તમારી ઈચ્છા, પણ ભગવાનને આ રીતે સ્નાન કરાવો ઘી અથવા તો ચીકણા પદાર્થથી અથવા તો કોઈ પણ દ્રવ્યથી. એના પછી ભગવાનને ઘઉં કે જવના લોટથી જ ભગવાનને સાફ કરી શકાય, આવું શાસ્ત્રોનું કથન છે. અને આ રીતે જે શિવની સેવા કરે છે તો એને તો શિવલોકગામી થવાય થવાને થવાય જ. તો આ હતો આજનો સત્સંગ વિષય વિડીયો. શું તમને આ વિશે પહેલા ક્યારેય ખબર હતી કે આ રીતે ભગવાનને જવ કે ઘઉંના લોટથી સ્નાન કરાવાય છે અથવા સાફ કરાય છે? જો તમને ખબર હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી જણાવી શકો, અથવા તો તમે અત્યાર સુધી તમારા ઘરમાં શિવલિંગને કે શિવજીને કઈ રીતે સાફ કરતા હતા, અવશ્ય તમે ચાહો તો જણાવી શકો છો. ખૂબ જ જલ્દી મળીશું આવા જ મહત્વપૂર્ણ વિષય અને સત્સંગ સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.